હાય ગાયસ, આપનું સ્વાગત છે અમારા ચેનલ સેન્ટર શાળા બાય સેન્ટર સિટી પર, તમારો વેલ્થ પાર્ટનર. મારું નામ અનુજ છે અને આજે આપણે જે વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે ખૂબ જ અનોખો છે. આજે આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું ટિપ્સ અને ટ્રિક્સ એનઆઈએસએમ પીએમએસ પરીક્ષા પાસ કરવા માટે. એનઆઈએસએમ સિરીઝ એકવીસ એ, જે પીએમએસ ડિસ્ટ્રીબ્યુટર્સ માટેની પરીક્ષા છે. આજે આપણે એ વિશે વાત કરીશું કે કઈ રીતે કેટલીક બાબતો, કેટલીક ટિપ્સ અને કેટલીક ટ્રિક્સ છે જેને તમે અનુસરીને પરીક્ષા ક્લિયર કરી શકો છો. આ પરીક્ષા નિયમનકારી ફ્રેમવર્કને કારણે છે. તમે કહી લો કે જો તમે એક આઈએફએ છો, બેન્કર છો, ડિસ્ટ્રીબ્યુટર છો કે એડવાઇઝર છો, તો આજે નહીં તો કાલે તમને આ પીએમએસની પરીક્ષા ક્લિયર કરવી જ પડશે. એટલા માટે આ પરીક્ષાને સમજવું ખૂબ જ જરૂરી છે. કયા રીતે પ્રશ્નો આવે છે, શું કરિક્યુલમ છે, કઈ કઈ વસ્તુઓ આપણે આમાં કરીને પરીક્ષા પાસ કરી શકીએ છીએ અને આવનારી તમામ ચેપ્ટર્સ, જે પણ તેનો કરિક્યુલમ છે, આપણે આવનારી વિડીયોઝમાં બધું કવર કરીશું. પર આજે આ વિડીયોમાં હું તમને કેટલાક પોઈન્ટ્સ જણાવવાનો છું, જે પોઈન્ટ્સને અનુસરીને તમે તમારી આ પરીક્ષા આપી શકો છો. સૌથી પહેલાં હું તમને જણાવવાનો છું કે આ નિઝમની જે પરીક્ષા છે તેનો ઉદ્દેશ્ય શું છે, આપણે આ પરીક્ષા કેમ આપવી જોઈએ. તો નિઝમ અનુસાર પરીક્ષાના ઉદ્દેશ્યો એ છે કે પરીક્ષા સફળતાપૂર્વક પૂર્ણ કર્યા પછી ઉમેદવારને રોકાણ, સિક્યુરિટી માર્કેટ, સ્ટોક્સમાં રોકાણ, ફિક્સ્ડ ઇન્કમ સિક્યુરિટીઝ, ડેરિવેટિવ્સ અને મ્યુચ્યુઅલ ફંડ્સ વિશેના મૂળભૂત જ્ઞાન હોવું જોઈએ. તો આ એક લાઇન જે તમે હમણાં જોઈ એ મૂળભૂત રીતે છ અધ્યાય છે. તો આ છ અધ્યાય એટલે પ્રથમ છ અધ્યાય છે, જેમાં આ વિષયો આવરી લેવાયા છે. ઇન્વેસ્ટમેન્ટના મૂળભૂત તત્વો, સિક્યુરિટી માર્કેટ, સ્ટોક્સમાં રોકાણ, ફિક્સ્ડ ઇન્કમ સમજવી, સિક્યુરિટીઝ, ડેરિવેટિવ્સ અને મ્યુચ્યુઅલ ફંડ્સ. પછી પછી સાતમા અધ્યાયથી આગળ આપણું પીએમએસનું સિલેબસ શરૂ થાય છે અને તેમાં પોર્ટફોલિયો મેનેજરની ભૂમિકા સમજવી, પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસીસના ઓપરેશનલ પાસાઓ અને પોર્ટફોલિયો વિશે જાણવું, મેનેજમેન્ટ પ્રક્રિયા, પોર્ટફોલિયો મેનેજરની કામગીરીનું માપન અને મૂલ્યાંકન. અને પછી આવે છે પીએમએસના કરવેરા સંબંધિત પાસાઓ, નિયમનકારી શાસન અને પોર્ટફોલિયો મેનેજરના નૈતિક પાસાઓ સાથે પરિચિત થવું. તો આ બધું એનઆઈએસએમના પીએમએસ પરીક્ષાના અભ્યાસક્રમમાં આવરી લેવાયું છે. તમારે જાણવું જોઈએ કે આ બધું અને પ્રથમ છ અધ્યાય ખૂબ જ મૂળભૂત છે, જેમ કે રોકાણ સંબંધિત છે, ફિક્સ્ડ ઇન્કમ સંબંધિત છે, મ્યુચ્યુઅલ ફંડ્સ, ડેરિવેટિવ્સ, માર્કેટ્સ, વિવિધ પ્રકારના ફાઇનાન્શિયલ પ્રોડક્ટ્સ, આ પણ તમને ખબર હોવું જોઈએ. સાતમા અધ્યાયથી આગળ વાસ્તવમાં શરૂ થાય છે કે પીએમએસ શું છે. હવે ચાલો જોઈએ કે પરીક્ષા કેવી રીતે આવે છે, કેટલા પ્રશ્નો આવે છે, કેસ સ્ટડીઝ, ન્યુમેરિકલ્સ જે પણ આવે છે એ જોઈએ. આ ટેબલ દ્વારા હું તમને સમજાવું છું કે પરીક્ષા કેવી રીતે આવે છે. જુઓ, તેમનો અસેસમેન્ટ સ્ટ્રક્ચર એવો છે કે પરીક્ષામાં એંસી એંસી મલ્ટિપલ ચોઇસ પ્રશ્નો હશે અને ત્રણ કેસ આધારિત સ્ટડીઝ હશે.
એનો અર્થ એ થયો કે એંસી પ્રશ્નો હશે, દરેક એક એક ગુણના, એટલે એંસી ગુણ થયા અને ત્રણ કેસ સ્ટડી આવશે. તમને કેસ આપવામાં આવશે, એક યોગ્ય રીતે બનાવેલો કેસ આપવામાં આવશે, જેમાં ક્વોન્ટિટેટિવ કેસ પર હોઈ શકે છે, ક્વોલિટેટિવ પર હોઈ શકે છે અને તેમાં ફેક્ટ્સ અને આંકડાઓ પર હોઈ શકે છે. તેમાં તમને ફોર્મ્યુલા ઉપયોગ કરીને પ્રશ્નો પણ ઉકેલવા આવી શકે છે. ખૂબ જ બેસિક પ્રશ્નો રહેશે અને તેને પણ આપણે આગળ વિગતે સમજશું કેસ સ્ટડીઝને પણ. તો કુલ આઠ પ્રશ્નો રહેશે, દરેક એક એક નંબરના, ત્રણ કેસ આધારિત પ્રશ્નો રહેશે તેમાં, જેમ કે મેં તમને કહ્યું. હવે બે જે કેસ છે, જે કેસ સ્ટડીઝ છે, બંનેમાં પાંચ પાંચ પ્રશ્નો હશે, દરેક એક એક નંબરના, અર્થાત કુલ ત્રણ કેસ સ્ટડીઝ હશે. બે કેસ સ્ટડીઝમાં પાંચ પાંચ પ્રશ્નો હશે, દરેક એક એક નંબરના, અને ત્રીજી કેસ સ્ટડીમાં જે પાંચ પ્રશ્નો હશે તેમના માર્ક્સ બે બે નંબરના હશે, એટલે કે કુલ દસ નંબરના પ્રશ્નો હશે. તો કુલ ત્યાસી પ્રશ્નો હશે, જેમાંથી એંસી પ્રશ્નો એક એક નંબરના હશે અને ત્રણ કેસ સ્ટડીઝ હશે. બે કેસ સ્ટડીઝમાં પાંચ પાંચ પ્રશ્નો એક એક નંબરના હશે અને ત્રીજી કેસ સ્ટડીમાં પાંચ પ્રશ્નો બે બે નંબરના હશે, એટલે કુલ ત્યાસી પ્રશ્નો અને કુલ સો નંબરનું આ પરીક્ષાનું પેપર રહેશે. હવે થાય છે શું? આમાં નેગેટિવ માર્કિંગ પણ છે. દરેક ખોટા જવાબ માટે પોઈન્ટ ટુ ફાઇવ ટકા નેગેટિવ માર્કિંગ છે, એટલે કે તમે ચાર પ્રશ્નો ખોટા કરશો તો તમારો એક નંબર કપાઈ જશે ત્યાં. તો પરીક્ષા પાસ કરવાની મિનિમમ ટકાવારી સાઠ ટકા છે. સાઠ ટકા તમને લાવવા પડશે પરીક્ષા ક્લિયર કરવા માટે. અને કેસ સ્ટડીઝ અને આ એંસી પ્રશ્નો છે, આને તમે સારી રીતે કરીને જશો તો તમારી પરીક્ષા ક્લિયર થઈ જશે. હવે શરૂ કરીએ છીએ કે અમારી જે ટિપ્સ છે, જે ટ્રિક્સ છે, પ્રશ્નમાં કઈ રીતે, પ્રશ્નની કઈ રીતે અને પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી, કઈ કઈ વસ્તુઓ છે જે આપણે કરી શકીએ છીએ, કઈ એવી વસ્તુઓ છે જે આપણને કરવી નથી અને શું વાંચવું છે, શું ન્યુમેરિકલ્સ આપણે જોવાના છે, કેસ સ્ટડીઝ કેટલી જોવી છે, કયા પ્રશ્નો છે અને કયા એવા ચેપ્ટર્સ છે જેમાં આપણને વધારે ધ્યાન આપવું છે. ચાલો સમજીએ. આગળ વધતા પહેલા હું એક મુદ્દો વધુ જણાવી દઉં. જ્યાં સુધી મેં ફીડબેક લીધો છે ડિસ્ટ્રીબ્યુટર્સ પાસેથી, ઇસ પાસેથી અને મેં પોતે પણ જોયું છે, પોતે પણ એક્ઝામ આપ્યો છે, તો એક્ઝામ એ સરળ બિલકુલ નથી. અથવા જે આપણા ડિસ્ટ્રીબ્યુટર્સ છે, બેન્કર્સ છે, આરઆઈએસ છે, જે મ્યુચ્યુઅલ ફંડ્સના બિઝનેસમાં છે દસ વર્ષથી, બાર વર્ષથી, અને જો તેઓ આ વિચાર સાથે એક્ઝામ આપવા જાય છે કે તેમનું એક્ઝામ બહુ સરળતાથી ક્લિયર થઈ જશે કારણ કે તેઓ આ બિઝનેસમાં છે, તેઓ મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુશન બિઝનેસમાં છે, તો આ એકદમ ખોટો રીત છે. આ કેસમાં નિષ્ફળ થવાની શક્યતા ખૂબ જ ઊંચી છે. કૃપા કરીને તમે આવું ન કરો.
પીએમએસ એક્ઝામની વાત આવે ત્યારે યોગ્ય રીતે અભ્યાસ જરૂરી છે. તમારે બધું વાંચીને જ જવું પડશે. આ એનઆઈએસએમ મ્યુચ્યુઅલ ફંડ્સની જેમ, એનઆઈએસએમ ફાઇવની જેમ આ એક્ઝામ બિલકુલ પણ સરળ નથી. આમાં તમને ઊંડો અભ્યાસ કરવાની જરૂર પડશે. ઓછામાં ઓછા વીસથી પચીસ ફોર્મ્યુલા તમને યાદ રાખવા પડશે. પણ જો તમે કોન્સેપ્ટ સમજી લેશો તો ફોર્મ્યુલા પણ તમને યાદ રહી જશે. ટાઈમ ટુ ક્વેશ્ચન્સ હશે જ્યાં તમને ફોર્મ્યુલા આધારિત પ્રશ્નો પૂછવામાં આવશે. એટલે જ હું તમને આ મુદ્દો ખૂબ જ સ્પષ્ટ રીતે કહી દેવા માંગુ છું કે આ વિના વાંચ્યા અને વિના સારી તૈયારી કર્યા એક્ઝામ ક્લિયર નહીં થાય. પણ એટલું મુશ્કેલ પણ નથી. તમે એકવાર તૈયારી કરી લો પછી તમે આ એક્ઝામ ખૂબ સરળતાથી ક્રેક કરી શકશો. હવે જોઈએ કે કઈ ટિપ્સ અને ટ્રિક્સ ઉપયોગ કરીને આપણે આ પીએમએસ એક્ઝામ ક્લિયર કરી શકીએ. નંબર વન, ક્યારેય કેસ સ્ટડીઝ છોડશો નહીં. તમારા વીસ પ્રશ્નો કેસ સ્ટડીઝ પર આધારિત છે અને કેસ સ્ટડીઝ વિશે હું તમને કહું, મોટાભાગના લોકો જે એક્ઝામમાં ફેલ થાય છે તેઓ કેસ સ્ટડીઝ છોડીને જાય છે, તેઓ કેસ સ્ટડીઝ કરતા જ નથી. અને મિત્રો, હું તમને કહું, કેસ સ્ટડીઝ ખૂબ જ સરળ આવે છે. અમે અમારા અભ્યાસક્રમના બધા કેસ સ્ટડીઝની ચર્ચા કરીશું અને તમને વીસ માર્ક્સ મળવાની ખાતરી છે. જો તમે કેસ સ્ટડીઝ કરીને જશો તો જેટલી પણ ચાર પાંચ કેસ સ્ટડીઝ હું કરાવીશ એ બધામાં તમારો સ્કોર પાક્કો છે. આઠથી દસ જેટલી કેસ સ્ટડીઝ સુધી હું તમને કરાવીશ અને લગભગ એ જ પ્રકારની કેસ સ્ટડીઝ તમને પૂછવામાં આવશે અને આખી તૈયારી પછી બાર વિડીયો જો તમે એ પણ જોઈ લેશો તો બધી કેસ સ્ટડીઝ તમે કરી શકશો. અને કૃપા કરીને આ ભૂલ બિલકુલ ન કરો. આ ન વિચારશો કે વાત તો એંસી પ્રશ્નોની છે, માત્ર એ જ કરીને આપણે પાસ થઈ જઈશું. કેસ સ્ટડી કરવી એટલી જ મહત્વપૂર્ણ છે જેટલું કે તમારે આખું કરિક્યુલમ કરવું. તો જ્યારે વાત પીએમએસની આવે ત્યારે ક્યારેય કેસ સ્ટડીઝ છોડશો નહીં. બીજો મુદ્દો એ છે કે પ્રશ્નો ખૂબ જ અનોખી રીતે ડિઝાઇન કરવામાં આવ્યા છે. દરેક પ્રશ્ન સીધો પૂછવામાં આવતો નથી. પ્રશ્નો એટલા અનોખા રીતે ડિઝાઇન કરવામાં આવ્યા છે કે તેમાં ગૂંચવણ થવાની શક્યતા ખૂબ જ વધારે છે. તમે એક સરળ પ્રશ્ન પર ખોટો કરી શકો છો. એટલા માટે આપણે દરેક પ્રશ્નને વારંવાર વાંચવો જોઈએ. તમારે દરેક પ્રશ્નને સંપૂર્ણ રીતે વાંચવું પડશે. તેને ખૂબ જ ધ્યાનથી વાંચવું છે અને ત્રણેય કે ચારેય વિકલ્પો જેટલા પણ આપેલા હોય બધાને સારી રીતે વાંચવા છે. ક્યારેક આપણે ભૂલ કરીએ છીએ કે માત્ર વાંચીને પહેલો વિકલ્પ ટિક કરી દઈએ છીએ, પણ જવાબ ખરેખર બી અથવા ડી માંથી હોય તો આવી ભૂલ બિલકુલ ન કરવી. સંપૂર્ણ પ્રશ્નને ખૂબ જ કાળજીપૂર્વક વાંચવું છે અને તેના બધા વિકલ્પો પર પૂરેપૂરા કાળજીપૂર્વક વાંચવા છે. એક વાર વાંચો, બે વાર વાંચો. બે કલાકનો સમય તમારા માટે પરીક્ષા ક્લિયર કરવા માટે પૂરતો છે. જો તમે તૈયારી કરીને ગયા છો તો તમારી પરીક્ષા લગભગ એક કલાક વીસ મિનિટ પચીસ મિનિટમાં જ પૂરી થઈ જશે. ત્રીસથી પાંત્રીસ મિનિટ પછી રહેશે. એટલા માટે તમારે આરામથી પરીક્ષા આપવી છે. પ્રશ્નો ખૂબ કાળજીપૂર્વક જોવાના છે. સારી રીતે વાંચીને પછી તમારે જવાબ સબમિટ કરવો છે. પોઈન્ટ ત્રણ, વિકલ્પો ખૂબ સમાન હોય છે.
એ તમને કોન્સેપ્ટ પર ટેસ્ટ કરવાનો પ્રયાસ કરશે. દરેક વસ્તુ એટલી સારી રીતે પૂછવામાં આવે છે. કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ વ્યાખ્યા હોય, એવું થઈ શકે છે કે વ્યાખ્યાનો કોઈ ભાગ ગુમ હોય અથવા એક શબ્દ ગુમ હોય અને અલગ અલગ વિભાગોમાંથી પણ પ્રશ્નો આવી શકે છે. એટલા માટે તમે કોન્સેપ્ટ ચૂકી શકતા નથી. સાતમા અધ્યાયથી લઈને બારમા અધ્યાય સુધી જે પીએમએસ વિશે છે, તેમાં તમે કંઈક ચૂકી જવાની ભૂલ કરી શકતા નથી. એટલા માટે તમારા પ્રશ્નોના વિકલ્પો ખૂબ જ સમાન હશે. જેને કોન્સેપ્ટ ખબર હશે, જેમણે વાંચ્યું હશે, એ જ તેનો જવાબ આપી શકશે. આગળનો મુદ્દો એ છે કે તમને બધા ન્યુમેરિકલ્સ કરવા જ પડશે, ભલે તે કેસ સ્ટડીમાં આવે કે તમારા સામાન્ય પ્રશ્નોમાં આવે, તમને એ કરવા જ પડશે. તમે આ રિસ્ક લઈ શકતા નથી કે તમે ન્યુમેરિકલ્સ છોડો અને ફક્ત બાકી થિયોરિટિકલ પ્રશ્નો જ કરો, કારણ કે જેમ કે મેં તમને કહ્યું, જે થિયોરિટિકલ પ્રશ્નો હોય છે એ પણ એટલા અનોખા રીતે ડિઝાઇન કરવામાં આવે છે કે ત્યાં પર ભૂલ કરવાની શક્યતા ઘણી હોય છે. એટલેથી જ તમને ન્યુમેરિકલ્સ છોડવા નથી. બધા ફોર્મ્યુલા હું તમને સમજાવીશ. બધા ન્યુમેરિકલ્સ આપણે કરીશું. દરેક ન્યુમેરિકલ પર ખૂબ ધ્યાનથી દરેક પોઈન્ટને ચર્ચા કરીશું અને અમારી વિડીયોમાં પણ સારી ટેબલ દ્વારા હું તમને સમજાવવાનો પ્રયાસ કરીશ. એટલેથી જ તમે ન્યુમેરિકલ્સ છોડતા નથી. ખૂબ સરળ ગણતરીવાળા ન્યુમેરિકલ્સ આવે છે, કારણ કે એક નંબરનો માત્ર એક જ પ્રશ્ન હોય છે, એટલે એ ન્યુમેરિકલ બહુ મોટો આવશે નહીં. ઓ તમે એક કે દોઢ મિનિટ પર ધ્યાનથી કરશો તો તમે તેને સરળતાથી સમજી શકો છો. એટલે ન્યુમેરિકલ્સ આપણે છોડવાના નથી. Beta, nominal return, CAPM, Sharpe ratio, Treynor ratio, તમારું અલ્ફા કાઢવું, ટ્રેકિંગ એરર, ઇન્ફોર્મેશન રેશિયો, આ બધા ન્યુમેરિકલ્સ સતત આવતા રહે છે. આપણે બધાને વિગતે શીખીશું. આગળનો મુદ્દો છે, પહેલા સરળ પ્રશ્નો સોલ્વ કરવાનો પ્રયાસ કરો. કેટલાક પ્રશ્નો એવા હશે, ઓછામાં ઓછા ત્યાસીમાંથી ઓછામાં ઓછા ત્રીસથી પાંત્રીસ પ્રશ્નો એવા હશે જે ખૂબ જ સરળ હશે, જે તમે જોઈને જ સમજી જશો કે આન્સર શું છે. એ ત્રીસથી પાંત્રીસ પ્રશ્નો તમને પહેલા કરી લેવાના છે. તમારે પહેલો પ્રશ્ન, પછી બીજો, ત્રીજો, ચોથો એમ આગળ વધતા જવું છે અને જે પ્રશ્નો બિલકુલ સરળ છે તેને ટીક કરતા જવું છે. કરતા જાવ અને ત્યાસીમાં પ્રશ્ન સુધી પહોંચી જાવ અને બાકી પ્રશ્નોને તમે છોડી દો. પછી બાકી પ્રશ્નો તમે પછીથી કરવાનું શરૂ કરશો તો તમે જોશો કે તમે ઓછામાં ઓછા પંદરથી વીસ મિનિટમાં એ ત્રીસ પ્રશ્નો કરી લીધા છે. તો જેમ જ તમે પંદરથી વીસ મિનિટમાં ત્રીસ પ્રશ્નો કરી લેશો, પછી તમે બાકી પ્રશ્નો તરફ જશો. પછી તમે બાકી પ્રશ્નો કરશો અને પછી તમે કેસ સ્ટડી પર કરી શકો છો. કેસ સ્ટડીઝ તમને છેલ્લે કરવી છે, યાદ રાખજો, અને કેસ સ્ટડી માટે તમારે સમય બચાવી રાખવો છે. તો સૌથી પહેલાં તમે બધા પ્રશ્નો પૂરા કરી લો અને કેટલાક પ્રશ્નો એવા હશે, દસથી પંદર પ્રશ્નો.
એમાં એવા હશે કે કદાચ તમને આવડતા ન હોય, એ પ્રશ્નો અલગ પ્રકારના હશે, એ ખૂબ જ મુશ્કેલ પ્રશ્નો હશે. જુઓ, આપણને પરીક્ષા ક્લિયર કરવી છે, આપણે સોમાંથી સો નંબર લાવવા નથી, માત્ર સિત્તેરથી પિચોતેર ટકા પણ જો નંબર આવે છે તો એ પર બહુ સારી વાત છે. તો જો તમે દસથી બાર પ્રશ્નો તેમાં છોડો પણ તો બાકી રહે છે અઠ્યાસી પ્રશ્નો, નેવું પ્રશ્નો અને એ નેવું પ્રશ્નોમાંથી તમારા પંદર પ્રશ્નો ખોટા પર થઈ જાય તો પણ તમને સિત્તેરથી બોતેર ટકા માર્ક્સ મળી રહ્યા છે. સિત્તેરથી બોતેર ટકા પર આવી જાય તો પણ તમે ખૂબ સારા માર્ક્સ સાથે પાસ થઈ રહ્યા છો. એ માટે તમારે ધ્યાન આપવું પડશે કે જે તમને આવડતું નથી એવા દસથી બાર પ્રશ્નો હશે જે બહુ મુશ્કેલ હશે અને એ પ્રશ્નો કદાચ છોડવા પણ પડી શકે. પણ ત્રીસથી પાંત્રીસ પ્રશ્નો બિલકુલ સરળ પર હશે અને બાકી રહેલા છેલ્લા ત્રીસથી પાંત્રીસ પ્રશ્નો એવા હશે જેમાં તમને થોડું ધ્યાનપૂર્વક ધ્યાન આપવું પડશે, જેમાં પ્રશ્નને સારી રીતે વાંચવું પડશે. જેમ મેં તમને કહ્યું એ ન્યુમેરિકલ હોઈ શકે છે. તો જેટલું ધ્યાનથી તમે એ પ્રશ્નો કરશો એટલા વધારે ચાન્સ છે કે તમારું ક્લિયર થઈ જશે અને કેસ સ્ટડી તો પછી તમારે કરવી જ પડશે. તો આ રીતે તમે આમાં ખૂબ સારી રીતે સિત્તેરથી પિચોતેર ટકા માર્ક્સ મેળવી શકો છો. મેં જોયું છે કે સામાન્ય રીતે લોકો પચાસ, અઠ્ઠાવન, અઠ્ઠાવન પોઈન્ટ પાંચ, અહીં સુધી કે ઓગણસાઠ પોઈન્ટ બે પાંચ માર્ક્સ પર પર ફેલ થઈ જાય છે. એમણે શું કર્યું છે? એમણે સોમાંથી સો પ્રશ્નોના જવાબ આપ્યા હતા અને નેગેટિવ માર્કિંગના કારણે તેઓ ફેલ થઈ ગયા. તો આવી ભૂલ આપણે બિલકુલ પણ કરવી નહીં. પછી આવે છે એલિમિનેશન પ્રોસેસ. ક્યારેક એવું થાય છે કે આપણને બે વિકલ્પોમાં થોડી ગૂંચવણ હોય છે અને બે વિકલ્પો તો આપણાથી સંપૂર્ણપણે દૂર થઈ જાય છે. તો તમે આ રીતે કરી શકો છો કે ખોટા વિકલ્પને દૂર કરવાનો પ્રયાસ કરો. ચાર વિકલ્પ હોય તો તેમાંથી તમે દૂર કરવાની કોશિશ કરો. બે વિકલ્પ તો સરળતાથી દૂર થઈ જતા હશે અને બાકી રહેલા બે વિકલ્પોમાંથી પછી તમારે જવાબ આપવો સરળ થઈ જશે. તો આ રીતે પર તમે પ્રશ્નનો જવાબ આપી શકો છો. ખોટા વિકલ્પોને દૂર કરવાનો પ્રયાસ કરો. જેટલું વધુ તમે આ રીતનો ઉપયોગ કરશો એટલું સરળ બની જશે તમારે જવાબ આપવું. તો મિત્રો, આ કેટલીક ટિપ્સ અને ટ્રિક્સ હતી નિઝમના પીએમએસ પરીક્ષા ક્લિયર કરવા માટે. અને જ્યાં સુધી કોર્સની વાત છે તેમાં કુલ બાર અધ્યાય છે અને દરેક અધ્યાય માટે અમે વિગતવાર વિડિયો બનાવીશું અને તમારી સામે રજૂ કરીશું. તમે એ વિડિયોઝ જરૂરથી જો અને દરેક વિડિયોના અંતે અમે કેટલાક પ્રશ્નો પણ ચર્ચા કરીશું. જ્યારે આખું કરિક્યુલમ કવર થઈ જશે ત્યારબાદ અમે બધા પ્રશ્નો અને કેટલીક કેસ સ્ટડીઝ પણ ચર્ચા કરીશું અને ખૂબ જ વિગતવાર રીતે હું તમને બધા ન્યુમેરિકલ્સ પણ સમજાવીશ અને એક સંપૂર્ણ ટેબલમાં આખા કરિક્યુલમના બધા ન્યુમેરિકલ્સ એક જ સ્ક્રીન પર તમારા માટે લાવીશ, એ પણ જો. બધા ફોર્મ્યુલા પર હું તમને સમજાવીશ અને ખૂબ સરળ ભાષામાં તમને આ બધું સમજાવીશ, જેથી તમને પીએમએસનું એક્ઝામ ક્લિયર કરવું બહુ સરળ થઈ જશે.
તો પ્રથમ અધ્યાયથી બારમો અધ્યાય સુધી જે બાર વિડિયો છે, અમે બાર એપિસોડ બનાવવા જઈ રહ્યા છીએ. હું દરેકને વિનંતી કરું છું કે જેમને પણ પીએમએસ આપવું છે, આજે નહીં તો કાલે આપવું પડશે, અને જે પણ આપણા મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર્સ છે, આપણા બેન્કર્સ છે અને રજિસ્ટર્ડ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર્સ પણ છે, મ્યુચ્યુઅલ ફંડ્સના એડવાઇઝર્સ પર, તો જે પણ સંબંધિત વ્યક્તિઓ છે કે જેઓ ફાઇનાન્સમાં કે ફાઇનાન્સમાં પોતાનું કરિયર બનાવવું માંગે છે, તેઓ આ વિડિયો જોઈ શકે છે અને એનું એક્ઝામ ક્લિયર કરી શકે છે. ખૂબ ખૂબ આભાર મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેવા માટે, અને કૃપા કરીને અમારી નીચેની વિડીયોઝ છે તેને જોવાનું ભૂલશો નહીં અને ખૂબ ખૂબ આભાર. તમે મ્યુચ્યુઅલ ફંડ્સની વિડીયો જોઈ અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કર્યું. આ રીતે તમેની વિડીયોઝ જુઓ, શેર કરો અને જો કોઈ પણ સૂચન કે ફીડબેક હોય તો કૃપા કરીને અમને મેસેજ કરીને જણાવો અથવા કોમેન્ટ બોક્સમાં તમારો કોમેન્ટ મોકલો. અને મ્યુચ્યુઅલ ફંડની વિડીયો જોવા માટે તમે અમારી પ્લેલિસ્ટમાં જઈ શકો છો અને મ્યુચ્યુઅલ ફંડ્સની મીમી વિડીયોઝ જોઈ શકો છો. ખૂબ ખૂબ આભાર મિત્રો.